હજરત સૈયદ મોઈનુદ્દીન અઝીમુદ્દીન કાદરી જુમ્મા મસ્જિદવાલા બાબા એ આજે દુનિયાને અલવિદા કહ્યું છે. તેઓના નિધનથી મુસ્લિમ સમાજમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી છે. જ્યારે તેઓના નિવાસસ્થાન મોગલવાડા ખાટકીવાડા ખાતે મુખદર્શનની તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં 3:30 એટલે કે 3:30 વાગે મહિલાઓને અંતિમ દર્શન કરાવવામાં આવશે, જ્યારે સાંજના 5:30 કલાકે પુરુષોને અંતિમ દર્શન કરાવવામાં આવશે. જ્યારે રાતના 9 કલાકે ખાટકીવાડથી જનાજો માંડવી સ્થિત જુમ્મા મસ્જિદ ખાતે પહોંચશે અને ત્યારબાદ જુમ્મા મસ્જિદની બહાર જનાજાની નમાજ પઢવામાં આવશે અને અંતે મેમણ કોલોનીમાં આવેલ અસ્તાનાએ અઝીમે મિલ્લત દરગાહમાં દફનવિધિ કરવામાં આવશે.
મારા સરકાર મોઈને મિલ્લત વડોદરા માટે એક એવા ગુરુ હતા કે જેમને બધોને સાથે લઈને ચાલ્યા, કોઈનો દિલ નથી દુખાડ્યો. સૂફી સંત, અસલમાં સૂફી સંત એને કહેવાય છે. આજે અમારા વડોદરાના હિન્દુ ભાઈઓ બી અને મુસ્લિમ ભાઈઓ બી એક મળીને સરકાર મોઈને મિલ્લતના જનાજામાં શરીક થયા છે અને બધા હાજરી આપી રહેલા છે. આજે બધા લોકો, આજ વડોદરા માટે બહુ મોટો દુઃખનો દિવસ છે કે જેમને પૂરી જિંદગી વડોદરા માટે સારું વિચાર્યું હોય. આજે વરસાદના ટાઈમ પર જે સરકાર મોઈને મિલ્લતની ખાનકા પરથી લોકોને મદદરૂપ થવા માટે પાણીના હાલતમાં લોકો એ નથી દેખવું કે હિન્દુ છે કે મુસલમાન છે, બધોને એક સમાન સમજ્યા છે અને બધોને મદદ પહોંચાડી છે. અમે દુઆ કરીએ છીએ કે સરકાર મોઈને મિલ્લતના સાહબજાદા સરકાર અમીરુદ્દીન બાબા, સરકાર કમીરુદ્દીન બાબાનો એવો જ આભાર અમારા વડોદરા માટે રહેશે. અમે ખાસ દિલથી દુઆ આપીએ છીએ કે અલ્લાહ તાલા સરકાર મોઈને મિલ્લતના શહેજાદોને સબરે જમીલ આપે અને વડોદરાવાસીઓને બી સબરે જમીલ આપે. સરકાર અમીરે મિલ્લતના હુકમના મુતાબિક, કહેવા મુતાબિક સ્ત્રીઓ માટે 3:30થી 5 વાગે લગીન સરકાર મોઈને મિલ્લતના દર્શન કરાવવામાં આવશે. 5:30થી લઈને રાત્રે 9 વાગ્યા લગીન, 8 વાગ્યા લગીન મર્દો માટે યાને જેન્ટ્સો માટે સરકારના દર્શન કરાવવામાં આવશે. બીજી એક વસ્તુ કે આજ વડોદરાના પોલીસ પ્રોટેક્શન જેટલા બી અધિકારીઓ છે આજે અમારા સાથે મળીને કામ કરે છે, અમોને સપોર્ટ કરે છે અને અમારો બી ફરજ છે કે અમે પોલીસ પ્રોટેક્શનને સપોર્ટ કરીએ, એમના સાથે ચાલીએ અને પોલીસ પ્રોટેક્શને અમોને જે સપોર્ટ કર્યો છે એમને, એના માટે અમે ખાનકા અહલે સુન્નત ખાસ કરીને વડોદરાના વાસીઓના તરફથી એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ.